નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી સ્પેશિયલ 7 ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીએ અત્યાર સુધીની હેડલાઇન્સ પર. વડોદરામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જાહેર સભામાં મચ્યો ભારે હોબાળો. રૂપાલાને લઈને ક્ષત્રિય યુવાનોએ વિરોધ નોંધાવતા પોલીસ દોડતી થઈ. લોકસભા ચૂંટણીના પડઘમ વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છમાં સભા ગજવી. ક્ષત્રિય અને લઘુમતી સમાજની નોંધપાત્ર હાજરી ધરાવતા નખત્રાણામાં કર્યું સંબોધન. Gujarat ના ઇતિહાસમાં પ્રથમ વખત સુરત લોકસભા બેઠક પર ચૂંટણી પહેલા જ મળી ભાજપને જીત. ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ થતા લોકસભા ચૂંટણીમાં ભાજપનું ખાતું ખુલ્યું. વડોદરા વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાંથી મધુ શ્રીવાસ્તવની પીછેહટ. કોંગ્રેસના ઉમેદવાર કનુ ગોહિલને ટેકો જાહેર કરતા રાજકારણમાં આવ્યો ભારે ગરમાવો. હવે સમાચારો વિગતવાર. વડોદરામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જાહેર સભામાં ક્ષત્રિય સમાજના યુવાનોએ રૂપાલા મામલે વિરોધ નોંધાવતા ભારે હોબાળો મચ્યો હતો.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડોદરામાં સભા કરવા આવવાના હોવાથી શહેર પોલીસ દ્વારા શહેર કરણી સેનાના મહિલા મોરચાના પ્રમુખ, કરણી સેનાના રાષ્ટ્રીય પ્રવક્તા મહેન્દ્રસિંહ રાઠોડ સહિતના 16 હોદ્દેદારો કાર્યકરોને ઘરમાં જ નજરકેદ કરવામાં આવ્યા હતા. જ્યારે મુખ્યમંત્રીની જાહેર સભા રવિવારે રાત્રે 8:30 વાગ્યે પૂરી થતાં તેઓ કારથી સભાના મેદાનના મુખ્ય ગેટની બહાર નીકળતા ગોરવા ક્ષત્રિય સમાજના સભ્યોએ રૂપાલા વિવાદ મુદ્દે સૂત્રોચ્ચાર કરતા પોલીસે 5 વ્યક્તિઓની અટકાયત કરી હતી. આ મામલે રાજકારણમાં ગરમાવો આવી ગયો છે.
ભાજપના કાર્યકરો તરીકે આ લોકો આવેલા અને એમાંથી 4થી 5 માણસો તો અંદરથી જ નીકળેલા અને એ વખતે અમારી સાથે પોલીસની મદદમાં જે BJP પાર્ટી છે એ પાર્ટીના કાર્યકરો પણ એન્ટ્રી પોઈન્ટ પર હતા, પણ એમને પણ આ લોકો ઓળખી શકેલા નહીં. અને જ્યારે સીએમ સાહેબનો કોન્વે પસાર થયો ત્યારે એમને જય ભવાની સૂત્રો કરે.
લોકસભા ચૂંટણીના પડઘમ વચ્ચે તમામ રાજકીય પક્ષ પ્રચાર પ્રસારમાં વ્યસ્ત બન્યા છે, ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ક્ષત્રિય અને લઘુમતી સમાજની નોંધપાત્ર હાજરી ધરાવતા કચ્છના નખત્રાણામાં સતત ત્રીજી વખતના ઉમેદવાર વિનોદ ચાવડાને જીતાડવા ચૂંટણી સભા સંબોધી હતી.
આગામી લોકસભાની ચૂંટણીના પ્રચાર અર્થે કચ્છ આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૌપ્રથમ યાત્રાધામ માતાના મઢ પહોંચ્યા હતા, જ્યાં મા આશાપુરા મંદિર ખાતે માતાજીની મૂર્તિના દર્શન કર્યા હતા. માતાના મઢથી મુખ્યમંત્રી નખત્રાણા પહોંચ્યા હતા, જ્યાં સુપર માર્કેટ ખાતે પક્ષના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયને રિબિન કાપીને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. બાદમાં બજરંગ ગ્રાઉન્ડ ખાતે આયોજિત સભા સ્થળે પહોંચ્યા હતા. ગરમી વચ્ચે પણ નોંધપાત્ર હાજરીમાં લોકો સભામાં જોડાયા હતા. આ વેળાએ મંચ પરથી મુખ્યમંત્રીએ લોકલક્ષી યોજનાઓ અને કચ્છ તેમજ રાજ્યમાં થયેલા વિકાસના કાર્યોની ગાથા વર્ણવી હતી. આ પ્રસંગે સાંસદ વિનોદ ચાવડા સાથે ધારાસભ્યો વિરેન્દ્રસિંહ જાડેજા, પ્રદ્યુમનસિંહ જાડેજા, અનિરુદ્ધ દવે, માલતી મહેશ્વરી, ત્રિકમ છાંગા પટેલ તથા જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજી વરચંદ સહિત મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. Gujarat ના ઇતિહાસમાં પ્રથમ વખત સુરત લોકસભા બેઠક પર ચૂંટણી પહેલા જ ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ થતા લોકસભા ચૂંટણીમાં ભાજપનું ખાતું ખુલ્યું છે. સુરત લોકસભા બેઠક પર છેલ્લા 2 દિવસથી ચાલી રહેલા રાજકીય ડ્રામાના અંતે રવિવારે બપોરે ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારઘીએ કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ જાહેર કર્યું હતું. કુંભાણીના ટેકેદાર એવા બનેવી, ભાણિયો અને ભાગીદાર ચૂંટણી અધિકારી સમક્ષ હિયરિંગમાં હાજર જ થયા નહીં. તો બીજી તરફ ચૂંટણી અધિકારીએ કરેલી તપાસમાં ત્રણેય ટેકેદારોની અસલ સહી ઉમેદવારી પત્રમાં કરેલી સહી સાથે મેચ થઈ ન હતી. એટલું જ નહીં, ટેકેદારોને ધાકધમકી કે દબાણ પણ કરવામાં આવ્યું ન હોવાનું તપાસમાં ફલિત થતાં ફોર્મ અમાન્ય જાહેર કરાયું હતું. આજે ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ છે ત્યારે સુરત બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ થયા છે. સુરત લોકસભા બેઠક પર અપક્ષ સહિત 8 ઉમેદવારો પૈકી 7 ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યું હતું. જોકે બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર પ્યારેલાલ ગાયબ થયા બાદ કલેક્ટર કચેરીએ પ્રગટ થયા હતા અને ઉમેદવારી પત્રક પાછું ખેંચી લેતા ચૂંટણી પંચે મુકેશ દલાલને વિજેતા જાહેર કર્યા છે. સમગ્ર મામલે Gujarat ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે બેઠક યોજી ભાજપના વિજેતા ઉમેદવાર મુકેશ દલાલ સહિત સુરત ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો અને કાર્યકરોને અભિનંદન પાઠવ્યા હતા.
હું આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમારા આદરણીય પ્રદેશ પ્રમુખ શ્રી CR Patil સાહેબનો હૃદયપૂર્વક આભાર માનું છું કે ભારત દેશમાં પહેલું કમળ એમને સુરત શહેરમાં કમળ જે ખીલ્યું તેમના ચરણોમાં હું અર્પણ કરું છું.
વડોદરા જિલ્લાની વાઘોડિયા વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણીમાંથી મધુ શ્રીવાસ્તવે આખરે પીછેહટ કરીને કોંગ્રેસના ઉમેદવારને ટેકો જાહેર કરતા વડોદરાના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે.
લોકસભાની ચૂંટણી સાથે વડોદરાની વાઘોડિયા વિધાનસભાની બેઠક પર પેટા ચૂંટણી થવા જઈ રહી છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસે આ બેઠક પર ક્ષત્રિય ઉમેદવારોને મેદાને ઉતાર્યા છે. તેની વચ્ચે આ બેઠક પર પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ અપક્ષ તરીકે ચૂંટણી લડવાની સોશિયલ મીડિયા પર જાહેરાત કરી હતી. ભાજપે પૂર્વ અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને મેદાને ઉતાર્યા, તો બીજી તરફ છેલ્લા 40 વર્ષથી કોંગ્રેસમાં કાર્યરત છે તેવા કનુ ગોહિલને કોંગ્રેસના ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. ઉલ્લેખનીય છે કે મધુ શ્રીવાસ્તવ છેલ્લા 6 ટર્મ સુધી સતત વાઘોડિયા બેઠક પર ચૂંટાતા આવ્યા છે અને વર્ષ 2022માં ભાજપ પક્ષમાંથી ટિકિટ ન મળતા અપક્ષ તરીકે ચૂંટણી લડી હાર્યા હતા. જો ફરી એકવાર મધુ શ્રીવાસ્તવ વાઘોડિયા બેઠક પર અપક્ષ નામાંકન ભરતા રસપ્રદ ત્રિપાંખીયો જંગ જોવા મળવાનો હતો. આ બેઠક પર એક વર્ષ બાદ ફરી ચૂંટણી યોજાઈ રહી છે. આ બેઠક પર 2.40 લાખથી વધુ મતદારો છે. અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવનાર મધુ શ્રીવાસ્તવ વાઘોડિયા માટે અગાઉ 6 ટર્મ સુધી ધારાસભ્ય રહી ચૂક્યા છે. છેલ્લા કેટલાય વર્ષોથી આ બેઠક પર અપક્ષ અને ત્યારબાદ ભાજપમાંથી ધારાસભ્ય બનેલા મધુ શ્રીવાસ્તવ ભવ્ય રેલી સ્વરૂપે અપક્ષ ઉમેદવારી નોંધાવી આ બેઠક રસપ્રદ બનાવી હતી. અપક્ષ તરીકે ગત વિધાનસભામાં ચૂંટણી લડીને હારેલા મધુ શ્રીવાસ્તવ ફરી એકવાર લડી લેવાના મૂડમાં હતા. પર 1 લાખથી વધુ ક્ષત્રિય મતદારો છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસમાં બંને ક્ષત્રિય ઉમેદવાર હોવાથી અન્ય મતદારો નિર્ણાયક બને તેવી પૂરી શક્યતાઓ છે. મધુ શ્રીવાસ્તવે ઉમેદવારી પરત ખેંચીને કોંગ્રેસના ઉમેદવાર કનુ ગોહિલને ટેકો જાહેર કર્યો છે. તેથી હવે વાઘોડિયા બેઠક પર Congress અને ભાજપ વચ્ચે સીધી ટક્કર જામશે તેમાં બે મત નથી. તો બીજી તરફ મતદારોનો મિજાજ કોને પક્ષે ફરે છે તે પણ આ બેઠક પર ખૂબ જ જરૂરી બનશે.
હું જ્યારે બી ચૂંટણી વાઘોડિયામાં લડ્યો છું, ક્ષત્રિય સમાજના આગેવાનોથી, આદિવાસીના આગેવાનોથી અને ઇતર કોમના લોકોના આગેવાનોથી હું ચૂંટણી જીતતો આવ્યો છું. 6 વખત જીત્યો છું અને ક્ષત્રિય સમાજમાં આખા Gujarat ના, આખા હિન્દુસ્તાનમાં ચાલી રહ્યું છે. એટલે ક્ષત્રિય સમાજમાં છું. ક્ષત્રિય સમાજમાં અમારી કાસ્ટના સુભાષચંદ્ર બોઝ હતા, અમારી કાસ્ટના સ્વામી વિવેકાનંદ હતા. અમે ક્ષત્રિય સમાજમાં આવીએ છીએ એટલે અમે ક્ષત્રિય સમાજને સપોર્ટ કરીએ છીએ અને કોંગ્રેસને ખુલ્લે આમ સપોર્ટ કરવાના.
ભરૂચ લોકસભા બેઠક પર ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. કુલ 13 ઉમેદવારો આ ચૂંટણી જંગ લડશે, જેમાં ભાજપ, India ગઠબંધન અને ભારત આદિવાસી પાર્ટી વચ્ચે સીધી ટક્કર જોવા મળશે.
ભરૂચ લોકસભા બેઠક પર આજરોજ ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. ભરૂચ બેઠક પર કુલ 13 ઉમેદવારો ચૂંટણી જંગમાં ચૂંટણી લડશે. આજરોજ ફોર્મ ખેંચવાના અંતિમ દિવસે એક પણ ઉમેદવારી પત્ર પરત ખેંચાયું ન હતું, જેનાથી હવે સ્પષ્ટ થઈ ચૂક્યું છે કે ભરૂચ લોકસભા બેઠક પર 13 ઉમેદવારો મેદાને છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના મનસુખ વસાવા, India ગઠબંધનના ચૈતર વસાવા અને ભારત આદિવાસી પાર્ટીના દિલીપ વસાવા વચ્ચે સીધી ટક્કર જોવા મળશે. આ ઉપરાંત 8 અપક્ષ ઉમેદવારો પણ મેદાને છે. આ સાથે જ બહુજન સમાજ પાર્ટી અને માલવા કોંગ્રેસના ઉમેદવારો પણ ચૂંટણી લડશે. ભરૂચ બેઠકના ઉમેદવારો પર નજર કરીએ તો India ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખ વસાવા, બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર ચેતન વસાવા, માલવા કોંગ્રેસના ગીતા માછી, ભારત આદિવાસી પાર્ટીના ઉમેદવાર દિલીપ વસાવા, તો અપક્ષ ઉમેદવારો ઇસ્માઇલ પટેલ, ધર્મેશ વસાવા, નવીન પટેલ, નારણ રાવલ, મિર્ઝા આબિદ બેગ, યાસીન બેગ, મિતેશ પઢિયાર, યુસુફ હસન અલી અને સાજિદ યાકુબ મુનશી હવે ચૂંટણીના જંગમાં છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વિકાસથી વંચિત ખાનપુરદેહ ગામ ખાતે ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કાર સાથે કોઈપણ પક્ષના કાર્યકરોએ ગામમાં પ્રવેશ કરવો નહીં તેવા બેનરો લગાવતા રાજકીય માહોલ ગરમાયો છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના 5000ની વસ્તી ખાનપુરદેહ ગામથી જંબુસરનો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં આવી ગયો છે. ત્યારે જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય, પીડબ્લ્યુડી વિભાગના અધિકારી સહિત ગાંધીનગર સુધીની ગ્રામજનોએ રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી કોઈ નિવેડો આવ્યો નથી. તેમજ 2 વર્ષથી રોડ મંજૂર થવા છતાં રોડ બનાવવામાં કોન્ટ્રાક્ટર તરફથી કોઈપણ કામગીરી કરવામાં આવતી નથી. ત્યારે રોડ નહીં તો વોટ નહીંના બેનરો લગાવી ચૂંટણી બહિષ્કારની ગ્રામજનોએ કોઈપણ રાજકીય આગેવાનને ગામમાં પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં તેવી ચીમકી ઉચ્ચારી છે.
હવે આ રોડનો અમે બધા જ પ્રયત્નો કરી ચૂક્યા છીએ. છેલ્લે અમે એવો નિર્ણય કર્યો છે કે આવેદનપત્ર આપીએ અને આ ચૂંટણીનો અમે બહિષ્કાર ખુલ્લો કરીએ છીએ. કેમ કે અમે બધા જ પ્રયત્નો કર્યા તો અમને મળી તો ખાલી તારીખ પર તારીખ, એના સિવાય અમને કંઈ મળ્યું નથી.
અમારો રોડ એટલો ઉબડખાબડ થઈ ગયો છે કે ગામની લગભગ 50 રિક્ષાઓ છે, બધાનું બિચારાનું રોજનું નુકસાન થાય છે. અત્યારે આ રિક્ષાઓ બધા અહીંયા લઈને જ આવેલા છે. દરેકને પાળાવાર નુકસાન થઈ રહેલું છે. કોઈ ડિલિવરીનો કેસ હોય કે કોઈ બીમાર દર્દી હોય તો એ રોડ પરથી પસાર થવું લોખંડના ચણા ચાવવા બરાબર છે.
હતો પરેશાન પરેશાન થઈ ગયેલા છે. તમે જુઓ, આજે લાસ્ટ 7, 6, 7 વર્ષથી રોડનું કન્ડિશન એટલું ખરાબ છે કે 4 આંગળ જગ્યા જે સ્કૂટર માટે જોઈએ તે પણ સલામતીના હાથે સ્કૂટર પર નીકળી નથી શકતું, તો રિક્ષા જે 3 ટાયરની આવે તેને કેટલી સમસ્યા થતી હશે? પેસેન્જરોના હાથે બહુ મોટી તકલીફ છે. રિક્વેસ્ટ છે, જે લાગતા વળગતા અધિકારીઓ છે તેમને નમ્ર વિનંતી છે કે ધ્યાન આપે. ઘણા વખતે રિક્ષા ઉપર અમારા રોડ પર પલટી ખાઈ જાય છે. એટલે ખાસ કરીને આખી રિક્વેસ્ટ છે, ભલામણ છે કે અમારા રોડને જલ્દીથી જલ્દી ઇલેક્શન પહેલાં બનાવી આપો તો ઇન્શાઅલ્લાહ અમારા માટે ફાયદો છે અને દેશના બી હિતમાં છે અને ઇન્શાઅલ્લાહ ફાયદો થશે.
ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના ઓછણ ગામે બાળકોનો ઝઘડો મોટેરાઓમાં પહોંચતા વાત મારામારી સુધી પહોંચી હતી. સમગ્ર મામલે વાગરા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના ઓછણ ગામે કિશન કુમાવત છેલ્લા 2 વર્ષથી પત્ની સાથે રહે છે. ઓછણ ગામે રામજી મંદિરના ટ્રસ્ટી ધર્મેન્દ્રસિંહ રણાને મળી મંદિરના નીચેના ભાગે પાછળના તરફના ખંડમાં અનાજ કિરાણાની તેમજ પરચુરણ સાધન સામગ્રીની બાલાજી જનરલ કિરાણા સ્ટોર નામની દુકાન ચલાવે છે. ઓછણ ગામે વાટાફળિયામાં રહેતા અબ્દુલ મોહમ્મદ પટેલના બાળકો કિશન કુમાવતની દુકાને આવી બારોબાર ચોકલેટો અને બરણીઓ કાઢી અને તેમની જાતે જ દાદાગીરી કરી વસ્તુઓ લઈ જતા હતા. આ દરમિયાન ગતરોજ તારીખ 21 એપ્રિલે કિશન કુમાવત તથા તેઓની પત્ની પૂજા દુકાને હાજર હતા. તેવામાં અબ્દુલ પટેલનો દીકરો તલહા અને તહેઝીબ જેઓની દુકાને વસ્તુ લેવા આવતા કિશન કુમાવતની પત્નીએ તેઓને વસ્તુ આપી હતી. તેવામાં તલહા અને તેની સાથેનો તહેજીબ જેઓ દુકાન આગળ જોરશોરથી અપશબ્દો બોલતા હતા, જેમને અપશબ્દો બોલવાની ના પાડી હતી. તેવામાં તેમની બૂમો સાંભળી 15થી વધુ લોકોનું ટોળું કિશન કુમાવતની દુકાન આગળ ધસી આવ્યું હતું. તેવામાં લોકોનું ટોળું કિશન કુમાવતને ગમે તેમ અપશબ્દો બોલી બહારથી આવી અહીં દાદાગીરી કરે છે તેમ કહી કિશન કુમાવતને પકડી ગળાના ભાગે અને પીઠના ભાગે ઢીકાપાટુ તથા પટ્ટા વડે માર માર્યો હતો. આ તકરારમાં અન્ય શખ્સો પણ છૂટા પથ્થરો નાખતા હતા, જેમાં અબ્દુલની પત્ની તસ્લીમાને પથ્થર વાગ્યો હતો. અબ્દુલ મોહમ્મદ પટેલ ગમે તેમ અપશબ્દો બોલી સળગતો કકડો લઈ આવી કિશન કુમાવતની દુકાનમાં નાખતા દુકાનમાં ખૂણામાં પડેલ પૂઠા તથા કોથળા સળગી ઉઠ્યા હતા. ત્યારબાદ ઝઘડો ઉગ્ર બનતા ઓછણ ગામના સરપંચ સહિતના અન્ય લોકોએ તેઓને છોડાવ્યા હતા. સમગ્ર મામલે વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઓછણ ગામે શાંતિ ડહોળાય નહીં તેને ધ્યાને લઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. આ મારામારીમાં તમામ ઈજાગ્રસ્તોને વાગરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી તેમને વધુ સારવાર અર્થે ભરૂચની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
ગઈકાલે વાગરા પોલીસ સ્ટેશનમાં ઉચ્છણ ગામમાં રાત્રિના 10:30 વાગ્યાની આસપાસ એક બનાવ બનેલો હતો, જેમાં જ કિશન કૈલાસચંદ્ર કુમાવત, કે જેઓ બાલાજી કરિયાણા સ્ટોર ઉચ્છણ ગામમાં આવેલો છે, એ કરિયાણા સ્ટોર પર તેઓ તથા એમના પત્ની હાજર હતા. એ દરમિયાન આ કામના જે તોમતદાર છે એમના અબ્દુલ મોહમ્મદ પટેલના બે છોકરાઓ ત્યાં વસ્તુ લેવા આવેલા અને એઓ બંને એકબીજા સાથે ગાળાગાળી કરી રહ્યા હતા. તેથી ફરિયાદીશ્રી છે એમના પત્નીએ એમને કહેલું કે ગાળાગાળી બંધ કરો, અને ફરિયાદીશ્રીએ પણ કહ્યું કે મારી પત્ની ઉભેલા છે, તમે ગાળાગાળી બંધ કરો. તેમ છતાં બંને ગાળાગાળી ચાલુ કરેલી અને ફરિયાદીશ્રી કંઈક કહેવા છતાં એમની સાથે ઝપાઝપી ચાલુ કરેલી. એ દરમિયાન જ એમને ગામના જ એમના જે મોહલ્લાના અમુક ઇસમો રિયાઝ મોહમ્મદ પટેલ, જાવીદ આદમ, મુસ્તાક મોહમ્મદ તથા ઉજેર ઝાકીર, તસ્લીમાબેન, સલિયાબેન, ફિરોઝાબેન નાઓને તથા બીજા અન્ય વ્યક્તિઓને ફોન કરીને બોલાવેલા. તેઓએ પણ આ જે દુકાનદાર છે કિશનભાઈ કૈલાસચંદ્ર, એમની સાથે તથા એમની પત્ની સાથે ઝઘડો કરવામાં આવેલો અને તેમને ઢીકાપાટુનો માર મારેલો હતો. ત્યારબાદ એમની દુકાનમાં સળગતો કાકડો ફેંકેલો હતો, જેનાથી એમની દુકાનનો કોથળો તથા બીજો પુઠ્ઠા તથા એમને સામાન સળગી ગયેલો હતો. આ દરમિયાન બીજા પણ ગામના ઈસમો વચ્ચે આવતા એમની સાથે પણ મારામારી કરી એમને પણ ઢીકાપાટુનો માર મારેલો હતો. આ દરમિયાન આ જે ગુનો હતો એમાં તાત્કાલિક જ ત્યાં વાગરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એ.કે. જાડેજા તથા તેમનો સ્ટાફને ખબર પડતી તેઓ તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલા હતા અને ટોળાના જે માણસોને વિખેરી દીધેલા હતા અને આ ગામમાં બીજો મોટો બનાવ બનતા અટકાવેલો હતો. આ ગુનાના કામે જે આ ગુનામાં તોમતદારો સંડોવાયેલ છે તેમને અમુક તોમતદારોને રાઉન્ડ અપ કરી લેવામાં આવેલ છે. ગામમાં હાલમાં પોલીસ બંદોબસ્ત ચાલુ છે. ગામમાં હાલમાં શાંતિ છે અને બીજો કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી. અને આ ગુનાના કામે જે તોમતદારોમાં સંડોવાયેલ છે તેમની વિરુદ્ધમાં આ ફરિયાદી શ્રી કિશન કૈલાસચંદ્ર કુમાવતના હોય.
ભરૂચ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાના વરદ હસ્તે ભરૂચ વિધાનસભા ક્ષેત્રના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવવાની પ્રક્રિયા સંપન્ન થતાં હવે ચૂંટણી પ્રચાર કાર્ય વેગ પકડી રહ્યું છે. ત્યારે ભરૂચ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાના હસ્તે ભરૂચ વિધાનસભા ક્ષેત્રના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભરૂચ ડિસ્ટ્રિક્ટ કોર્ટ સામે આવેલ શિલ્પી સિગ્નેચર કોમ્પ્લેક્સ ખાતે ભાજપના ચૂંટણી કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે ભરૂચ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાને ભવ્ય અને જંગી મતોથી જીતાડવા ભાજપના સૌ કોઈ આગેવાનો અને કાર્યકરો પ્રારંભ કરાયેલ કાર્યાલય ખાતેથી ચૂંટણીલક્ષી બેઠકો યોજી ખભેથી ખભો મિલાવી કામગીરીમાં લાગી ગયા છે. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, અરુણસિંહ રણા, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ સહિત ભાજપના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યાલયના ઉદ્ઘાટન બાદ ભરૂચના વોર્ડ નંબર 4માં ચૂંટણી પ્રચારની ફેરણી કરી મતદારોને આકર્ષવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો.
અંકલેશ્વર હોય કે ભરૂચ શહેર હોય, સંગઠનના લોકો સાથે, ધારાસભ્યશ્રીઓ સાથે અમે લાભાર્થીના સંપર્કમાં પહોંચ્યા છે. તો આવાસ જે જે લોકોને મળ્યા છે કે શૌચાલય મળ્યા છે, અન્ય લાભાર્થીને અમે સંપર્ક કર્યો છે. તો પ્રધાનમંત્રી આવાસના જે લાભાર્થીઓ એટલા બધા ખુશ હતા અને નરેન્દ્રભાઈ મોદી માટે એટલી સારી પ્રશંસા કરતા હતા કે આટલા જાહેર જીવનમાં મેં આવી પ્રશંસા કોઈ નેતાની મેં સાંભળી નથી.
આમ તો લગ્નની જાન નીકળે એટલે શહેનાઈ અને સંગીતની સુરાવલી વચ્ચે જાનૈયાઓ ઝૂમી ઉઠતા હોય છે, ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના માર્ગો પર અનોખી જાન નીકળી હતી. અંકલેશ્વરના પત્રકારોએ મતદારોને જાગૃત કરવા જાન સ્વરૂપે મતદાર જાગૃતતા રેલી યોજી હતી. ભરૂચ જિલ્લા લોકસભા બેઠક માટે આગામી તારીખ 7 મેના રોજ યોજાનાર ચૂંટણી અગાઉ મતદારોને પોતાના મતાધિકારનો અચૂક ઉપયોગ કરવા પ્રેરિત કરવા વહીવટીતંત્ર ઉપરાંત વિવિધ સંસ્થાઓએ જે સામૂહિક પ્રયત્નો આદર્યા હતા, તેમાં અંકલેશ્વરના પત્રકારોએ નવતર અભિગમ સાથે મતદાર જાગૃતતા રેલી યોજી હતી. અંકલેશ્વરના સમસ્ત પત્રકાર સમુદાય લોકશાહીનો આ મહાપર્વને ઉત્સવની રીતે ઉજવાય તે રીતે ખાસ કરીને મતદારોને મત આપવા અપીલ કરતી અનોખી કંકોત્રી પ્રકાશિત કરી મતદાર જાગૃતતા રેલી દરમિયાન તેનું વિતરણ કર્યું હતું. અંકલેશ્વર નગરપાલિકાના વિવિધ રહેણાંક વિસ્તારમાં આ રેલી ફરી હતી, જેમાં લગ્ન પ્રસંગમાં જેમ જાન નીકળે તેવો માહોલ ઊભો કરાયો હતો. રેલીની સાથે સાથે બે સ્થળોએ લોકોને મતદાર પ્રેરિત કરતા સિગ્નેચર કેમ્પેન બોર્ડ મુકાયા હતા, જેમાં રાહદારીઓએ ઉત્સાહભેર પોતાના હસ્તાક્ષર કરી હું મત આપીશ મારા પરિવાર સાથે એવી અપીલને આત્મસાત કરી હતી. શહેનાઈની સુરાવલી સાથે આ રેલી અંકલેશ્વરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ હતી, ત્યારે આકર્ષણનું કેન્દ્ર બની હતી તો કેટલીક સંસ્થાઓએ રેલીનું માર્ગમાં સામૈયું પણ કર્યું હતું.
લોકશાહીનું પર્વ ચૂંટણી જ્યારે આગામી 7મી મેના દિવસે યોજાનાર છે, ત્યારે મતદારોમાં જાગૃતતા આવે અને ચૂંટણીનો પ્રત્યે તેમને એક જાગૃતતા આવે તે માટે અંકલેશ્વરના ચોથી જાગીરના પ્રહરીઓ, સમસ્ત પત્રકારો અંકલેશ્વરના એક મંચ ઉપર આવીને આજે ભવ્ય રેલી યોજી હતી અને મતદારોને જાગૃત કરવા માટે ના પ્રયત્નો કર્યા હતા.
ઉનાળાની આકરી ગરમીમાં શીતળતા પ્રદાન કરતી તાડફળીનું ભરૂચ અને નર્મદા જિલ્લાના માર્ગો પર ધૂમ વેચાણ થઈ રહ્યું છે, ત્યારે અંકલેશ્વરના જૂના દીવા ગામના આદિવાસી પરિવારો માટે તાડફળી આજીવિકાનું પૂરક સાધન બન્યું છે.
ભરૂચ અને નર્મદા જિલ્લાના આદિવાસી પંથકમાં તાડના વિપુલ પ્રમાણમાં વૃક્ષો છે. આ ઝાડ ઉનાળામાં તાડફળી એટલે કે ગલેલીનું મીઠું ફળ આપે છે, જે ગરમીમાં અકસીર હોય, જેથી ગરમી કાપવા લોકો ભરપેટ આ ફળને આરોગે છે. જેના પગલે જિલ્લામાં આ ફળની મોટા પાયે આવક થતાં વેચાણ અને ખરીદી બંને વધી છે. તાડનું વૃક્ષ શિયાળામાં આરોગ્યપ્રદ નીરો આપે છે, જ્યારે ઉનાળામાં તાડફળી આપે છે, જેમાં 90% પાણી હોય છે. શિક્ષિત બેરોજગારો આ ફળને તોડી રાજપીપળા, ભરૂચ, અંકલેશ્વર, વડોદરા અને સુરત સહિતના માર્ગો ઉપર બેસીને વેચે છે. ત્યારે અંકલેશ્વરના જૂના દીવા ગામના આદિવાસી પરિવારો માટે પણ આ તાડફળી આજીવિકાનું પૂરક સાધન બન્યું છે. જોકે શરીરના તમામ અવયવોને તરલતા બક્ષતી તાડફળીનો ભાવ પણ ગરમીના પારાની જેમ ઉંચકાઈ રહ્યો છે. છેલ્લા 15 વર્ષથી તાડફળીનો વેપાર કરતા દિનેશ વસાવાએ જણાવ્યું હતું કે આ વર્ષે 600 રૂપિયા ભાવ છે, જ્યારે વેપારીઓ 700 રૂપિયામાં ખરીદે છે. જો કે આ વર્ષે કેરીનો પાક ઓછો હોવાથી તાડફળીની માંગમાં પણ વધારો થયો છે. ત્યારે હાલ તો ઉનાળાની મોસમમાં રોજની કેટલીય કિલો તાડફળીનું વેચાણ કરી જૂના દીવા ગામના આદિવાસી પરિવારો પૂરક રોજગારી મેળવી રહ્યા છે.
અમે તાડફળીનો ધંધો 10થી છેલ્લા લાસ્ટ 15 વર્ષથી કરીએ છીએ. હમણાં કેરી હમણાં 600 રૂપિયા છે અને જે વેપારી લોકો છે 700માં લે છે અને ફેરીવાળા એમની રીતે ભાવમાં વેચે છે. એમાં ભાવમાં વધારામાં એવું છે કે આ વખતે કેરીની સિઝનમાં કેરી થોડીનો પાક ઓછો છે, એના લીધે તાડના ભાવમાં થોડો વધારો છે.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત આનંદપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલ જીસીએલ 4 ક્રિકેટ ટુર્નામેન્ટમાં ફ્લાવર 11નો ભવ્ય વિજય થયો હતો. છેલ્લા 13 દિવસથી અંકલેશ્વર ડીએ આનંદપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ઉદ્યોગપતિઓ અને રમતપ્રેમી જનતા દ્વારા અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ આનંદપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે જીસીએલ 4 ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું, જે જીસીએલ 4 ક્રિકેટ ટુર્નામેન્ટમાં 10 ટીમોએ ભાગ લીધો હતો. ગતરોજ રાત્રે પ્રાઇમ સીકે અને ફ્લાવર 11 વચ્ચે ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં ફ્લાવર 11નો ભવ્ય વિજય થયો હતો, જ્યારે પ્રાઇમ સીકે રનર્સઅપ તરીકે રહી હતી. વિજેતા ટીમને એઆઈએના પ્રમુખ જસુ ચૌધરીના હસ્તે ટ્રોફી અને રોકડ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. આ સાથે જ ક્રિકેટ ટુર્નામેન્ટમાં હર્ષદ પટેલ, મિતેશ શાહ અને ક્રિષ્ના મહારાવ સહિત મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જીઆઈડીસી ક્રિકેટ લીગનું છેલ્લા 13 દિવસથી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ખૂબ જ સુંદર આયોજન થયેલું હતું. આ તબક્કે ખાસ તો આ આયોજનના જે લીગ્સના મેઇન સ્પોન્સર હતા દક્ષાબેન વિઠલાણી, એમના સ્વર્ગસ્થ પુત્રની યાદમાં તેમજ અમારા સ્વર્ગસ્થ બકુલ કાકાની યાદમાં આ એમને આખી ટીમ, આખી ટુર્નામેન્ટનું સ્પોન્સરશીપ કરેલી. આ ટુર્નામેન્ટમાં કુલ 10 ટીમોએ ભાગ લીધેલો હતો. છેલ્લા 13 દિવસથી આ ક્રિકેટ ટુર્નામેન્ટનું ખૂબ જ સુંદર આયોજન કરેલું હતું.
ભરૂચ શહેરની એમઈટી શાળાના પરિસરમાં કોબરા સાપ નીકળતા દોડધામ મચી જવા પામી હતી, ત્યારે જીવદયા પ્રેમીઓએ સાપનું રેસ્ક્યુ કર્યું હતું. ભરૂચ શહેરના શ્રવણ ચોકડી વિસ્તારમાં આવેલ એમઈટી શાળાના પરિસરમાં આજે સવારના સમયે ભારત દેશના અત્યંત ઝેરી સાપ ગણાતા એવા કોબરા પ્રજાતિના સાપે દેખા દેતા હાજર લોકોમાં ફફડાટ ફેલાયો હતો. શાળા પરિસરમાં કોબરા સાપ ફરતો હોવાની ઘટના અંગેની જાણ નેચરલ પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના કર્મીઓને કરવામાં આવી હતી. બાદ ટ્રસ્ટના હિરેન શાહ અને નિકુંજ પટેલ સહિતની ટીમ સ્થળ પર દોડી આવી સાપનું રેસ્ક્યુ કર્યું હતું. જોકે રેસ્ક્યુ કર્યા બાદ સાપને તેના અનુકૂળ વિસ્તારમાં મુક્ત કરવામાં આવ્યો હતો. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujaratના CG7 special news. નવા સમાચાર અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
Connect Gujaratની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ક્લિક કરો બેલ આઇકન અને મેળવો વિશ્વભરના ન્યૂઝ અપડેટ.